સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. વાવાઝોડું અન્ય સાયક્લોન કરતા ખૂબ જ શક્તિશાળી છે. અરબ સાગરમાં વાવાઝોડું બનવાના પરિબળો સક્રિય થયા છે. આ સાયક્લોન જો બનશે તો તે વર્ષ 2023ના બિપરજોય વાવાઝોડાના ટ્રેક પર ચાલી શકે છે. આવા સંજોગોમાં તે સૌરાષ્ટ્ર, કચ્છ કે પાકિસ્તાનના દરિયાકાંઠે પહોંચી શકે છે. નિષ્ણાંતોનું માનવું છે કે આ વાવાઝોડું અન્ય સાયક્લોનની સરખામણીએ વધુ શક્તિશાળી બનવાની શક્યતા ધરાવે છે. ગુજરાત માથે તબાહીની અંબાલાલ પટેલની આગાહી. ગુજરાત માટે મંડરાતો વાવાઝોડાનો ખતરો હજી ટળ્યો નથી તેવા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વાવાઝોડાની તબાહીને લઈ આગાહી કરી છે. કહ્યું કે વાવાઝોડાની અસર આજથી 5 દિવસ સુધી ગુજરાત માથે મંડરાયેલી રહેશે. રાજ્યમાં 100 કિમી ઝડપે પવન ફૂંકાશે. ભારે અતિભારે વરસાદની શક્યતા દર્શાવી. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી છે. મધ્ય ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદ વરસશે. તારીખ 24થી 26 સુધીની આગાહી કરી છે. રાજ્યમાં કોરોનાના કુલ 13 કેસ. રાજકોટમાં કોરોનાનો પગપેસારો જોવા મળ્યો છે, જેમાં ગઈકાલે કોરોનાનો એક પોઝિટિવ કેસ નોંધાયો છે. રાજ્યમાં કોરોનાના કુલ 13 કેસ નોંધાયા છે, તો રાજકોટ સિવિલમાં ખાસ આઇસોલેશન વિભાગ કાર્યરત કરવામાં આવ્યો છે. કોરોના સંબંધિત દવા અને ઓક્સિજન સિલિન્ડર કાર્યરત છે, તેમજ ટેસ્ટિંગ કીટ અને લેબ કાર્યરત કરી દેવામાં આવી છે. કોરોનાના લક્ષણ દેખાય તો આરોગ્ય વિભાગને સંપર્ક કરવા તાકીદ કરાઈ છે. મોદીની નસોમાં લોહી નહીં, ગરમ સિંદૂર વહે છે. પીએમ મોદીએ ભાષણ આપતા કહ્યું, મેં પહેલા પણ કહ્યું હતું, સોગંદ આ ધરતીના, હું દેશને ઝૂકવા નહીં દઉં. ભારત પર આતંકી હુમલો થશે તો તેનો જવાબ મળશે. પાકિસ્તાન કદાચ ભૂલી ગયું છે કે હવે ભારત માતાના સેવક મોદી અહીં છાતી ફુલાવીને ઊભા છે. મોદીનું મન ઠંડુ છે, તેઓ ઠંડા રહે છે, પણ તેમનું લોહી ગરમ છે. મોદીની નસોમાં લોહી નહીં પણ ગરમ સિંદૂર વહે છે. ગુજરાતમાં આ તારીખે ભારે વરસાદ સાથે વાવાઝોડું આવશે. આજ રોજ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ પડી શકે છે. તેથી આજથી 25 તારીખ સુધી ગુજરાતમાં વરસાદની આગાહી છે. જો આપણે 22 મેની આગાહી વિશે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત 24 અને 25 મેના રોજ રાજ્યભરમાં વરસાદ જોવા મળી શકે છે, જ્યારે 26 અને 27 મેના રોજ છૂટાછવાયો વરસાદ પડશે. જામનગરના વિસ્તારોમાં વરસાદ પડ્યો. હવામાન વિભાગની આગાહી વચ્ચે હવે રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જે મુજબ જામનગરના જામ જોધપુર વિસ્તારમાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. વાતાવરણમાં અચાનક પલટો આવતા કાળા દિબાંગ વાદળો ઘેરાયા હતા. જામનગરના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો.
જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓ સાથે અથડામણ. જમ્મુ કાશ્મીરના સિંઘપોરા વિસ્તારમાં ગુરુવારે સવારે સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે ગોળીબારની ઘટના બની હતી. આ ઘટના ચત્રુ વિસ્તારમાં બની, જ્યાં સુરક્ષા દળોને આતંકવાદીઓ છુપાયેલા હોવાની ચોક્કસ માહિતી મળી હતી. સીઆરપીએફની સંયુક્ત ટીમે વિસ્તારને ઘેરી લઈને શોધખોળ શરૂ કરી. ઓપરેશન દરમિયાન આતંકવાદીઓએ ગોળીબાર શરૂ કર્યો, જેનો સુરક્ષા દળોએ પણ જડબાતોડ જવાબ આપ્યો હતો. સિંદૂર મિટાવનારને અમે ધૂળ ચટાડી. રાજસ્થાનમાં એક જાહેર સભામાં પીએમ મોદીએ કહ્યું, ધર્મ પૂછીને આતંકીઓએ સિંદૂર મિટાવ્યું. દુશ્મનોએ સિંદૂરને દારૂ ગોળામાં ફેરવાતા જોયું. જેમણે સિંદૂર ભૂંસવાનો પ્રયાસ કર્યો તેઓ ધૂળમાં ચાટતા થઈ ગયા. મેં આપેલું વચન પૂરું કર્યું. દેશ અને તેના નાગરિકોથી મોટું કંઈ નથી. આપણી સરકારે સેનાને છૂટ આપી. 22મી તારીખના હુમલાનો બદલો 22 મિનિટમાં લીધો. અમદાવાદ બાદ જામનગરમાં મેગા ડિમોલિશનની કાર્યવાહી. જામનગર દ્વારા રિવરફ્રન્ટ પ્રોજેક્ટને લઈને કાલાવડ નાકા બહારથી લઈને છેક નાગેશ્વર વિસ્તાર સુધીમાં નદીના પટમાં ખડકી દેવાયેલા દબાણોને દૂર કરવા માટેની કાર્યવાહી ચાલી છે, જેના ભાગરૂપે મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું અને ત્રણ વિસ્તારમાં આવેલા 116 જેટલા મકાનો, દુકાનો સહિતના દબાણો દૂર કરીને અંદાજે 50,000 ફૂટ જગ્યા ખુલ્લી કરાવવા માટે કાર્યવાહી હાથ ધરાઈ છે. ગુજરાતના 18 રેલવે સ્ટેશનની કાયાપલટ. પીએમ મોદીએ દેશના 103 રેલવે સ્ટેશનનું વર્ચ્યુઅલી લોકાર્પણ કર્યું હતું. તેમણે બિકાનેરથી દેશના તમામ નવીન રેલવે સ્ટેશનનું લોકાર્પણ કર્યું હતું. ગુજરાતના 18 રેલવે સ્ટેશનનો સમાવેશ થાય છે. રૂપિયા 160 કરોડના ખર્ચે ગુજરાતના 18 રેલવે સ્ટેશનની કાયાપલટ કરવામાં આવી હતી. સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ લીંબડી પહોંચ્યા હતા અને અહીંથી રેલવે સ્ટેશનના લોકાર્પણમાં સહભાગી બન્યા. દરેક સ્ટેશનોને ગુજરાતની સાંસ્કૃતિક ઝલકથી સજાવવામાં આવ્યા. કમોસમી વરસાદે ખેડૂતોની ડાંગર બગાડી. સુરત જિલ્લામાં સવારે વરસેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને રડવા મજબૂર કર્યા છે. સવારે વરસેલા વરસાદના કારણે ડાંગરના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થવાની શક્યતા છે, ત્યારે બીજી તરફ મંડળીમાં ડાંગર આપવા વાહનોની લાંબી કતારો લાગી છે. ઓલપાડ તાલુકાના કીમપટ્ટી પર આવેલા ગામોમાં થોડા દિવસ અગાઉ વરસેલા વાવાઝોડા સાથેના વરસાદને કારણે ડાંગર પકવતા ખેડૂતોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. 24 રાજ્યોમાં વાવાઝોડા અને વરસાદનું એલર્ટ. હવામાન અનુસાર ચોમાસા પહેલા બે સિસ્ટમ સક્રિય થઈ છે, તેવામાં ઉત્તર પૂર્વ ભારતમાં ભારેથી અતિ ભારે વરસાદ અને દક્ષિણ ભારતના આંધ્રપ્રદેશ, તેલંગાણા, કર્ણાટક, તમિલનાડુ અને કેરળમાં પણ તોફાનની આગાહી છે. ગુજરાતમાં પણ વાવાઝોડાની અસરને પગલે અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના છે. સીએમએ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના કંટ્રોલ રૂમને 24 કલાક કાર્યરત રાખવા સૂચના આપી છે.
ભારતે પાકિસ્તાન હાઈ કમિશનના અધિકારીને હાંકી કાઢ્યા. ભારત સરકારે એક પાકિસ્તાની અધિકારીને પર્સોના નોન ગ્રેટા એટલે કે દેશ છોડવાનો આદેશ જાહેર કર્યો છે. આ અધિકારી દિલ્હીમાં પાકિસ્તાની હાઈ કમિશનમાં તૈનાત છે. અધિકારીએ 24 કલાકની અંદર ભારત છોડવું પડશે. સેનાના અધિકારીઓએ કહ્યું કે ઓપરેશન ઔપચારિક રીતે સમાપ્ત થયું નથી, પરંતુ ફક્ત બંધ કરવામાં આવ્યું છે. સૈનિકો નિયંત્રણ રેખા પર 24x7 દેખરેખ રાખી રહ્યા છે. મિની વાવાઝોડાની માફક પવન ફૂંકાયો. ઈસ્ટ સેન્ટ્રલ અરબ સાગરમાં સર્જાયેલું લો પ્રેશરને કારણે ગોંડલમાં મિની વાવાઝોડાની માફક પવન ફૂંકાયો હતો. આ વાવાઝોડામાં અનેક વૃક્ષો ધરાશાયી થઈ ગયા હતા. આ ઉપરાંત માર્કેટિંગ યાર્ડમાં જણસી પલળી ગઈ હતી. ભારે વરસાદની આગાહીના પગલે રાજ્યના અનેક માર્કેટિંગ યાર્ડ તરફથી ખેડૂત અને વેપારીઓને પણ પોતાની જણસી સલામત રીતે લાવવા અને રાખવા જણાવવામાં આવ્યું છે. માછીમારોને દરિયો ન ખેડવા ચેતવણી આપવામાં આવી છે. લોહી અને પાકિસ્તાન એકસાથે વહી ન શકે. ભારતીય વિદેશ મંત્રાલયે ફરી એકવાર સ્પષ્ટ કર્યું કે પાકિસ્તાન સાથે વાતચીત ત્યારે જ થશે જ્યારે તે આતંકવાદ બંધ કરશે અને પાકિસ્તાનની આતંકવાદીઓને ભારતને સોંપશે. વિદેશ મંત્રાલયે કહ્યું, સિંધુ જળ સંધિ સ્થગિત રહેશે. પાક સાથે ફક્ત પીઓકે અને આતંકવાદ પર જ વાતચીત થશે. ભારત પાકિસ્તાનનો મુદ્દો દ્વિપક્ષીય છે, આમાં કોઈપણ ત્રીજા પક્ષની દખલગીરી સ્વીકાર્ય નથી. પાણી અને લોહી એકસાથે વહી શકતા નથી. વાતચીત અને આતંકવાદ એકસાથે ચાલી શકે નહીં. 32 વર્ષ બાદ અહીં વાઘ દેખાયો. તાજેતરમાં ગુજરાતમાં સિંહોની સંખ્યામાં વધારો થયો હોવાની માહિતી સરકારે આપી હતી. હવે ગુજરાતમાં 32 વર્ષ બાદ ફરી વાઘ દેખાયો હોવાની માહિતી આઈએફએસ અધિકારી સુસંતા નંદાએ એક્સ પર વાઘનો વિડીયો પોસ્ટ કરી જાણ કરી, જે સાથે ગુજરાત સિંહ, વાઘ અને દીપડો ત્રણેય જંગલી પ્રાણી ધરાવતું એકમાત્ર રાજ્ય બન્યું છે. ગુજરાતમાં છેલ્લે 1985માં વ્યારાના વિસ્તારમાં વાઘ દેખાયો હતો, જેનું અકસ્માતમાં મોત થયેલું. પીએમ મોદીએ બિકાનેર ટુ મુંબઈ ટ્રેનને લીલી ઝંડી આપી. પીએમ મોદીએ અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ પુનઃ વિકસિત દેશનોક સ્ટેશનનું ઉદ્ઘાટન કર્યું. ઉપરાંત બિકાનેર ટુ મુંબઈ એક્સપ્રેસ ટ્રેનને લીલી ઝંડી આપી હતી. પીએમએ યોદ્ધાઓની ગેલેરીનું પણ ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે પીએમ મોદી શાળાના બાળકોને પણ મળ્યા હતા. પીએમ મોદીએ ગુજરાતના 18 રેલવે સ્ટેશનની લોકાર્પણ કર્યું હતું. ચંડોળાના કાટમાળથી ચોમાસામાં અમદાવાદના ભૂવા પુરાશે. ચંડોળા તળાવ વિસ્તારમાં બીજા ફેઝમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગેરકાયદે 8,500થી વધુ નાના મોટા કાચા પાકા મકાનો તોડી પાડવામાં આવ્યા હતા. મકાનોના બાંધકામનો 50,000 ટન કાટમાળ એકત્રિત થયો છે. આ કાટમાળને કોર્પોરેશન રિસાયકલ કરીને paver block, bench, cement block અને અન્ય ચીજ વસ્તુઓ બનાવવામાં આવશે અને ચોમાસામાં ખાડા પૂરવા માટે પણ ઉપયોગમાં લેવાશે.
દિલ્હી એનસીઆરમાં ભયંકર વરસાદ અને વાવાઝોડું. દિલ્હી એનસીઆર સહિત ઉત્તર ભારતના અનેક રાજ્યોમાં બુધવારે રાત્રે ભયંકર વરસાદ અને તોફાનથી જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું. અનેક વિસ્તારોમાં વીજ પુરવઠો ઠપ થઈ ગયો છે, ત્યારે ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ છે. દિલ્હીના સફદરજંગમાં 79 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો. ગાઝિયાબાદમાં વાવાઝોડા બાદ ભારે વરસાદ શરૂ થઈ ગયો, જ્યારે કેટલાક વિસ્તારોમાં કરા પણ પડ્યા છે.